નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગણિતની અંદર અસાઇનમેન્ટનું સોલ્યુશન જોવાનું છે. એમાં પણ વિભાગ બી ના ચેપ્ટર 4નું સોલ્યુશન. બરાબર, બહુ મસ્ત ચેપ્ટર છે, જેના સોલ્યુશનમાં પણ આપણને મજા આવે એવી છે. અગાઉ આપણે સેક્શન એ ના તમામ ચેપ્ટરનું સોલ્યુશન જોયું, સાથે સાથે એમાં જોડકા, હેતુલક્ષી, ખરા ખોટા જે આવે છે બધું જ, પ્લસ વિભાગ બી માં ચેપ્ટર 2 નું સોલ્યુશન, ચેપ્ટર 1 નું સોલ્યુશન અને હવે જોવાનું છે ચેપ્ટર 4 નું સોલ્યુશન. અને આની પછીના જે સોલ્યુશન આવશે તે તમારે માટે ધરખમ જોરદાર કંઈક ને કંઈક નવા રીતે આવેલા હશે. રેડી છે? ચાલો તો જોઈએ નેક્સ્ટ કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 એનું અસાઇનમેન્ટ બુક હજી તમે નથી મેળવી તો મેળવી લો, આજે જ મેળવી લો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, થોડુંક પણ લેટ ન કરતા. ને હા, ઘરે બેઠા મેળવવી હોય તો સંપર્ક કરો 7046 222 254 પર. રેડી છે? ચાલો વધુ સમય ન બગાડતા, તમને ખ્યાલ જ છે વિભાગ બી માં કેવી રીતે સોલ્યુશન કરવાનું હોય છે. નેક્સ્ટ, તો શરૂ કરીએ આપણે ચેપ્ટર 4 નો પહેલો સવાલ. જો પ્રવાહીના તાપમાનનું માપન કેલ્વિન એકમ એક્સ કેલ્વિન અથવા ફેરનહીટ એકમ વાય અંશ ફેરનહીટ માપનમાં માપી શકાય છે. બે સ્કેલના માપના તાપમાનનું સંબંધ ધરાવતું સુરેખ સમીકરણ y બરાબર 9/5 કૌંસમાં x minus 273 plus 32 છે. જો પ્રવાહીનું તાપમાન 273 કેલ્વિન હોય તો ફેરનહીટમાં શું તાપમાન થાય? તો અહીંયા જે સૂત્ર આપ્યું છે પેલા લખીએ. જો કેલ્વિન, કેલ્વિન બરાબર કેટલું દર્શાવેલું છે? એક્સ. અને ફેરનહીટ શું છે? ફેરનહીટ, ફેરનહીટ બરાબર શું છે? વાય. એટલા માટે આપણે સૂત્ર લખીએ કે વાય બરાબર 9/5 કૌંસમાં એક્સ માઇનસ 273 પ્લસ 32. અહીં શું કીધું? તાપમાન 313 કેલ્વિન, મતલબ એક્સ બરાબર કેટલું આપ્યું છે? એક્સ બરાબર 313 કેલ્વિન મૂકતા અંશ ફેરનહીટમાં શોધવાનું છે. તેથી ચાલો જોઈએ કે વાય બરાબર, પેન ચેન્જ કરી લઈએ, y બરાબર 9ના છેદમાં 5, x ની જગ્યાએ 313 માઇનસ 273 પ્લસ 32. રેડી? ચાલો, તેથી y બરાબર 9ના છેદમાં 5, 313 માઇનસ 273 એટલે કેટલા થશે? 40 પ્લસ 32. રેડી? નેક્સ્ટ, 8 પંચા 40. કેટલા? 8 પંચા 40. કારણ કે જો 9ના છેદમાં 5 અને 40 આ બંને ગુણાકારમાં કહેવાય. 9ના છેદમાં 5 અને 40 બંને કેવું કહેવાય? ગુણાકારની અંદર. એટલા માટે એમાંથી જો અંશ છેદમાં ઉડતું હોય તો ઉડાડી શકાય, કેમ કે 40 અંશમાં કહેવાય ને 5 છેદમાં કહેવાય, તો અહીંયાથી 5 5 ઉડી જાય છે. તેથી y બરાબર 9 અઠ્ઠા 72 પ્લસ 32. રેડી? Y બરાબર 72 પ્લસ 32. એના લીધે જવાબ કેટલો થશે હવે તમે વિચારો. 72 ને 32 નો સરવાળો તો y બરાબર 2 ને 2 4, 7 ને 3 10, એટલે y બરાબર 104 અંશ ફેરનહીટ. Y બરાબર 104 અંશ ફેરનહીટ. રેડી? જોઈએ નેક્સ્ટ બીજો સવાલ. જો x બરાબર 5 અને y બરાબર 4 એ સમીકરણ 4x minus ky બરાબર 10 નો એક ઉકેલ હોય તો k ની કિંમત શોધો. જો તેનો ઉકેલ હોય તો x અને y ની કિંમત તેમાં મૂકી દેવાની, જેના લીધે તે તેનું જે છે સમાધાન કરતી હોય છે શરતો. રેડી? ચાલો, તો x બરાબર 5 અને y બરાબર 4 ને 4x minus ky બરાબર 10 માં મૂકતા. રેડી? ચાલો, તેથી 4 x ની જગ્યાએ 5 માઇનસ k ના k, y ની જગ્યાએ 4 બરાબર 10. તેથી 4 પંચા 20 માઇનસ k ગુણ્યા 4 એટલે 4k બરાબર 10. 10 આવી જશે કઈ તરફ? ડાબી તરફ. તેથી 20 માઇનસ 10 માઇનસ 4k જશે સામેની સાઈડ એટલે પ્લસ 4k. તેથી 20 માઇનસ 10 10 બરાબર 4k. તેથી k બરાબર 10 ના છેદમાં 4. k બરાબર કેટલા થાય? 10 ના છેદમાં 4. 4 સામેની સાઈડ આવે એટલે છેદમાં થાય, 10 ના છેદમાં 4. સિમ્પલ સાદુરૂપ થાય k બરાબર, જો સોરી, 5 દુ 10, 5 દુ કેટલા થશે? 10 છેદમાં બે દુ ચાર, બે બે ઉડી જાય. તો 5ના છેદમાં 2 એટલે 5ના અડધા, 5ના અડધા કેટલા થાય? અઢી, એટલે 2.5. કે બરાબર કેટલો જવાબ આવે? 2.5. રેડી? આવી જાય છે. નેક્સ્ટ ત્રીજો સવાલ, પાઈ એક્સ પ્લસ વાય બરાબર 9 સમીકરણના 4 ઉકેલ લખો. imp ગણી લેવાનું. રેડી? નેક્સ્ટ તો જોઈએ આમાં એક્સ બરાબર આપણે વારાફરતી મૂકીએ. એક્સ બરાબર 0 મૂકતા, એક્સ બરાબર શું મૂકવાનું છે? 0 મૂકતા તો પાઈ પાઈ ગુણ્યા 0 પ્લસ વાય બરાબર 9. તેથી પાઈ ગુણ્યા 0 એટલે 0, એટલે વાય બરાબર કેટલા થઈ જાય? 9. એક્સ બરાબર 0 ત્યારે વાય બરાબર 9. એટલે આપણે ઉકેલ લખતા જઈએ, ઉકેલનું લિસ્ટ કરીએ. પહેલો ઉકેલ 0 9. બીજું હવે મૂકીએ. હવે એક્સ બરાબર 1 મૂકતા, એક્સ બરાબર કેટલા મૂકવાના? 1. તો પાઈ કૌંસમાં 1 પ્લસ વાય બરાબર 9. તેથી પાઈ એકા પાઈ પ્લસ વાય બરાબર 9. તેથી વાય બરાબર 9 માઇનસ પાઈ. વાય બરાબર શું થાય? 9 માઇનસ પાઈ. તો આપણો એક ઉકેલ કયો થાય? 1 ને 9 માઇનસ પાઈ. બીજું ગણીએ આપણે. હવે શું કરીએ છીએ? હવે એક્સ બરાબર મૂકી દઈએ -1 મૂકતા, એક્સ બરાબર શું મૂકીએ છીએ? -1 મૂકતા પાઈ પાઈ એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના? આજે એક્સ દેખાય ત્યાં કેટલા મૂકવાના? -1 પ્લસ વાય બરાબર 9. માઇનસ પાઈ એકા માઇનસ પાઈ પ્લસ વાય બરાબર 9. તેથી વાય બરાબર 9 પ્લસ પાઈ. વાય બરાબર કેટલું થાય? 9 પ્લસ પાઈ. જો એક્સ બરાબર -1 હોય તો વાય બરાબર 9 પ્લસ પાઈ. રેડી? નેક્સ્ટ હવે લઈ લઈએ, ધારો કે એક્સ બરાબર 1ના છેદમાં પાઈ મૂકતા, એક્સ બરાબર કેટલું મૂકવું છે? 1ના છેદમાં પાઈ મૂકતા એક્સ બરાબર તો શું થાય? પાઈ ગુણ્યા 1ના છેદમાં પાઈ પ્લસ વાય બરાબર 9. તેથી પાઈ પાઈ ઉડી જાય, 1 પ્લસ વાય બરાબર 9. તેથી વાય બરાબર 9 માઇનસ 1. તેથી વાય બરાબર 9 માંથી 1 જાય તો 8. આપણને સોલ્યુશન શું મળશે?
જો એકના છેદમાં પાઈ હોય તો વાય બરાબર કેટલા મળે? 8. રેડી? હવે ચાર ઉકેલ આપણને કેટલા ઉકેલ કીધા? ચાર. આપણે ચાર ઉકેલ આપી દીધા. ક્લિયર? જોઈએ નેક્સ્ટ ચોથો પ્રશ્ન. બિંદુઓ 4 0 અને વર્ગમૂળ 2 4 વર્ગમૂળ 2 એ સમીકરણ x minus 2y બરાબર 4 ના ઉકેલ છે કે નહીં તે ચકાસો. જો એનો ઉકેલ હોય તો ડાબી અને જમણી બાજુ સમાન આવે. ધારી લઈએ, ધારો કે 4 0 એ x minus 2y બરાબર 4 નો ઉકેલ છે, તો શું થાય? ડાબી બાજુ બરાબર જમણી બાજુ. ચાલો, બરાબર, પેલું આપણે ટ્રાય કરીએ. બિંદુ 4 0 ને સમીકરણ કયું છે આપણું? x minus 2y બરાબર 4 માં મૂકતા. રેડી? ચાલો, ડાબી બાજુ જોઈએ આપણે. ડાબી બાજુ બરાબર x minus 2y, x એટલે કેટલા મૂકવાના? 4 માઇનસ 2, y એટલે કેટલા? 0. તો 4 માઇનસ 2 ગુણ્યા 0 એટલે 0, 4 માઇનસ 4 એટલે 4, સોરી 4 માઇનસ 0 એટલે 4. શું જમણી બાજુ આવે છે? યસ સર, બરાબર જમણી બાજુ થાય છે. એટલે માટે શું કહેવાય કે બિંદુ કયું? બિંદુ 4 0 એ શું છે? ઉકેલ છે. રેડી? નેક્સ્ટ જોઈ લઈએ આપણે. બહુ ઈઝી છે ભઈલા આ બધું, કેમ કે પહેલા સત્રની અંદર ભણી ચૂક્યા છો એટલા માટે થોડુંક આટલું સ્પીડમાં જાય છે, નહીં તો હજી બધા સ્ટેપ અંદર આવી શકે સમજાવવા માટે. ચાલો, બિંદુ વર્ગમૂળ 2 4 વર્ગમૂળ 2 ને સમીકરણ x minus 2y બરાબર 4 માં મૂકતા. ચાલો તો જોઈએ, ડાબી બાજુ બરાબર વર્ગમૂળ 2 માઇનસ 2, y ની જગ્યાએ મૂકવાના 4 વર્ગમૂળ 2, વર્ગમૂળ 2 એમના માઇનસ 4 દુ 8 વર્ગમૂળ 2, તો કેટલો જવાબ આવે? માઇનસ 7 વર્ગમૂળ 2, આના બરાબર નથી 4, એટલે કે બરાબર નથી જબા. ટૂંકમાં મિનિંગ શું થયું? ડાબા બરાબર નથી જબા, એટલે ડાબા બરાબર જબા નથી તો ઉકેલ થાય કે ના થાય? ઉકેલ ન થાય. ઉકેલ ન થાય એટલે કહેવાય કે બિંદુ વર્ગમૂળ 2 4 વર્ગમૂળ 2 એ ઉકેલ નથી. બસ ખાલી મૂકીને ચેક કરવાનું છે, ડાબી જમણી સરખી થાય તો ઉકેલ છે, નહીં તો નથી. નેક્સ્ટ પાંચમો સવાલ, જો 2 3 એ 7x minus 3y બરાબર એ નો એક ઉકેલ હોય તથા એ એ પ્લસ 1 એ 2x plus Y બરાબર બી નો એક ઉકેલ હોય તો એ અને બી ની કિંમત શોધો. જો પેલા તો દાખલો વાંચીને થોડુંક થોડુંક એમ લાગે કે સાહેબ કઈ ખબર નથી પડી. જો પેલા એટલું સમજી લ્યો. 2 3 એ 7x minus 3y બરાબર એનો એક ઉકેલ હોય, એટલે આનો ઉકેલ છે, એટલે અહીંથી આપણને એની કિંમત મળશે. પેલા શેની કિંમત મળે? એની. ચલો એનો ઉકેલ જ છે, બરાબર. તો 2 3 ને 7x minus 3y બરાબર એમાં મૂકતા, રેડી? ચાલો જોઈએ તો x બરાબર કેટલા મૂકવાના? 2. તેથી 7 x ની જગ્યાએ 2 માઇનસ 3 y ની જગ્યાએ કેટલા મૂકવાના? 3 બરાબર એ. તેથી 7 દુ 14 માઇનસ 3 તેરી 9 બરાબર એ. રેડી? તેથી જો 14 માંથી 9 જાય, 14 માંથી 9 જાય તો કેટલા વધે? 5 બરાબર એ. એટલે આ શું કહેવાય? આપણે આપણી રીતે લખવું હોય તો એ બરાબર 5, એ બરાબર 5. હવે શું કીધું? એ એ પ્લસ 1 એ 2x plus Y બરાબર બી નો એક ઉકેલ હોય તો ચાલો એ એ પ્લસ 1, હવે એ એ પ્લસ 1 બરાબર 5, 5 પ્લસ 1 બરાબર 5, 5 ને 1 6. રેડી છે? ચાલો તો જોઈએ 5 6 બરાબર. ચાલો તો અહીં હવે 5 6 એ 2x plus Y બરાબર બી નો એક ઉકેલ છે, તો 2x plus Y બરાબર બી માં મૂકતા. કેમ 5 6 ને મૂક્યા? કારણ કે જો અહીંયાથી લઈ આવ્યા આપણે 5 6 કેવી રીતે? કારણ કે એ એ પ્લસ 1 ઉકેલ હતો, પણ એ બરાબર તો 5 છે, તો એ પ્લસ 1 6 થાય, તો 5 6 એ આનો ઉકેલ છે. તેથી 2 x ની જગ્યાએ 5 પ્લસ વાય ની જગ્યાએ 6 બરાબર બી. તેથી 5 દુ 10 પ્લસ 6 બરાબર બી, 10 ને 6 16 બરાબર બી. રેડી? તો એ બરાબર 5, બી બરાબર 16. રેડી? એ બરાબર 5 એન્ડ બી બરાબર 16.
રેડી? ક્લિયર? જોઈએ નેક્સ્ટ છઠ્ઠો દાખલો. બિંદુઓ -2, -9 અને 6, 4 એ સમીકરણ 3x - 2y બરાબર 12 ના ઉકેલ છે કે નહીં તે ચકાસો. ફરી પાછું એની એ જ રામાયણ કરવાની છે. કિંમતો મૂકો, જો ડાબી ને જમણી સરખી મળે તો કહેવાય કે ઉકેલ છે, નહીતર નથી. ડાબીમાં કિંમત મૂકો, જમણી મળવી જોઈએ. ચાલો નંબર 1, બિંદુ -2, -9 ને સમીકરણ 3x - 2y બરાબર 12માં મૂકતા ડાબી બાજુ બરાબર 3x - 2y બરાબર 3x, x ની જગ્યાએ કેટલા મૂકવાના? -2, -2, -2, y ની જગ્યાએ કેટલા મૂકવાના? -9, 3 દુ -6, માઇનસ માઇનસ પ્લસ, 9 દુ 18, 18 માંથી 6 જાય કેટલા વધે સાહેબ? 12 વધે. કેમ કે 18 માઇનસ 6 12. શું જમણી બાજુ 12 છે? યસ સાહેબ, જમણી બાજુ 12 છે. તો શું થાય? ડાબા બરાબર જબા. શું થઈ ગયું? ડાબા બરાબર જબા. તેથી -2, -9 એ શું છે? ઉકેલ છે. નેક્સ્ટ, હવેનું બિંદુ 6, 4 એને મૂકી દો સમીકરણમાં. ચાલો બિંદુ 6, 4 ને સમીકરણ 3x - 2y બરાબર 12 માં મૂકતા. રેડી? ચાલો તો જોઈ લઈએ આપણે શું થાય તે. x બરાબર મૂકવાના, એટલે કે ડાબી બાજુ બરાબર 3, x ની જગ્યાએ 6 માઇનસ 2, y ની જગ્યાએ 4 બરાબર 3 6 18 માઇનસ 4 દુ 8 બરાબર 10. સોરી સાહેબ, ડાબી બાજુમાં તો 12 છે એટલે બરાબર 12 નથી. રેડી? કેમ કે જો ડાબી બાજુમાં 12 છે, અહીંયા 10 જવાબ આવે છે, ચાલે. એટલે કહેવાય કે ડાબા બરાબર નથી જબા, ડાબા બરાબર નથી જબા. એટલે શું ઉકેલ થાય કે ન થાય? ઉકેલ ન થાય. 6, 4 એ ઉકેલ નથી. 6 4 ઉકેલ નથી લખેલું છે. નેક્સ્ટ, શું તમે ગણિતની નવી નવી અપડેટ મેળવવા માંગો છો? હા સાહેબ, તો મેળવી લો ને. ક્યાંથી મળે? તો જોડાઈ જાઓ અમારી સાથે વોટ્સએપ ગ્રુપમાં ફટાફટ. સાહેબ લિંક આપી ભઈલા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ફટાફટ જા, ફટાફટ ક્લિક કર એના પર ને ફટાફટ જોડાઈ જા. પછી કહેતો નહીં કે હું બાકી રહી ગયો સાહેબ, કારણ કે આવતું વર્ષ ધોરણ 10નું વર્ષ, મજાનું વર્ષ, બોર્ડનું વર્ષ. આ બોર્ડના વર્ષ માટે તૈયારી કરવી હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ. અને ભરખમ અત્યારે પણ જો imp બેચ ચાલી રહી છે, તમારા ભાઈઓને હોય, બહેનોને હોય એને કહી દેજો, અને ભાઈબંધોને તો ખાસ, બરાબર? ભાઈબંધો વેલા તમારે ન હાલે ને એમ, બરાબર છે? ચાલો તો જોઈએ, વધારે માહિતી મેળવવા માટે તમે નીચે કોન્ટેક્ટ કરી શકો 7046 222 254 પર. રેડી? અહીંયા આપણે ચેપ્ટર 4 ને પૂર્ણ જાહેર કરીએ છીએ અસાઇનમેન્ટના સોલ્યુશનમાં. નેક્સ્ટ ચેપ્ટર 7 લાઈવ પણ આવી શકે છે, એટલે તમે ખાસ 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 મેક્સિમમ વિડીયોને શેર કરો. તો આની પછી ચેપ્ટર 7 ને હું લાઈવ લઈને આવીશ. શું તમારે લાઈવ જોઈએ છે? તો કોમેન્ટની અંદર લખી દો સાહેબ live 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 live, એટલે હું લાઈવ લેક્ચર લઈને આવીશ. રેડી છે? તો ફરી મળીએ ચેપ્ટર 7 ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.